જય હિન્દ સાથીઓ, જીકે ચેનલમાં તમારું સ્વાગત છે. ખૂબ જ મહત્વપૂર્ણ સવાલ અને જવાબ જોવા માટે વિડીયોને અંત સુધી જોજો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જવાબ આપજો. પ્રશ્ન નંબર 1, 200 રૂપિયાની નોટ પર કોનું ચિત્ર છપાયેલું છે? એ હમ્પી મંદિર, બી સાંચી સ્તૂપ, સી ટ્રેક્ટર, ડી લાલ કિલ્લો. તમારો જવાબ છે બી સાંચી સ્તૂપ. પ્રશ્ન નંબર 2, 1 કિલોમીટરમાં કેટલા મીટર હોય છે? એ 1600 મીટર, બી 2000 મીટર, સી 1000 મીટર, ડી 3000 મીટર. તમારો જવાબ છે સી 1000 મીટર. પ્રશ્ન નંબર 3, ગાયના મોંમાં કેટલા દાંત હોય છે? એ 20 દાંત, બી 25 દાંત, સી 32 દાંત, ડી 34 દાંત. તમારો જવાબ છે સી 32 દાંત. પ્રશ્ન નંબર 4, રોજ દૂધ અને રોટલી ખાવાથી આપણા શરીરમાં શું ઝડપથી વધે છે? એ વજન, બી લંબાઈ, સી નખ, ડી બોન. તમારો જવાબ છે એ વજન. પ્રશ્ન નંબર 5, વિશ્વની સૌથી નાની મહિલા કયા દેશની છે? એ ચીન, બી નેપાળ, સી ભારત, ડી અમેરિકા. તમારો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયા દેશમાં રવિવારની રજા હોય છે? એ ભારત, બી યમન, સી બહેરીન, ડી યુનાઇટેડ આરબ અમીરાત. તમારો જવાબ છે એ ભારત. પ્રશ્ન નંબર 7, કયું પ્રાણી સૌથી બુદ્ધિશાળી માનવામાં આવે છે? એ ગાયને, બી બિલાડીને, સી કૂતરાને, ડી ચિમ્પાન્ઝી. તમારો જવાબ છે ડી ચિમ્પાન્ઝી. પ્રશ્ન નંબર 8, આમલી ખાવાથી કયો રોગ મટે છે? એ સ્ટોન, બી હૃદય, સી સંધિવા, ડી મરડો.
તમારો જવાબ છે બી, હૃદય. પ્રશ્ન નંબર 9. વડાપ્રધાન બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? એ 18 વર્ષ, બી 25 વર્ષ, સી 35 વર્ષ, ડી 45 વર્ષ. તમારો જવાબ છે બી, 25 વર્ષ. પ્રશ્ન નંબર 10. ડો. ભીમરાવ આંબેડકરનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો હતો? એ મધ્યપ્રદેશ, બી ઉત્તર પ્રદેશ, સી બિહાર, ડી ઝારખંડ. તમારો જવાબ છે એ મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 11. બાબર કયા સ્થળેથી ભારતમાં પ્રવેશ્યો હતો? એ દિલ્હી, બી પંજાબ, સી જમ્મુ કાશ્મીર, ડી કેરળ. તમારો જવાબ છે બી પંજાબ. પ્રશ્ન નંબર 12. ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો છે? એ આર્યભટ્ટ, બી રોહિણી, સી ચંદ્રાયણ, ડી ભાસ્કર. તમારો જવાબ છે એ આર્યભટ્ટ. પ્રશ્ન નંબર 13. ભારતના કયા રાજ્યમાં કેરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ મધ્યપ્રદેશ, બી ઉત્તર પ્રદેશ, સી દિલ્હી, ડી હિમાચલ પ્રદેશ. તમારો જવાબ છે બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 14. મીઠામાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin A, B vitamin C, C vitamin D, D vitamin B. તમારો જવાબ છે બી વિટામિન સી. પ્રશ્ન નંબર 15. રાજઘાટ પર કોની સમાધિ છે? એ રાજીવ ગાંધી, બી ચૌધરી ચરણસિંહ, સી ગાંધીજી, ડી અબ્દુલ કલામ. તમારો જવાબ છે સી ગાંધીજી.